કલ્યાણપુર તાલુકાના ગુરગઢ ગામમાં બે હજાર ઓગણીસના લગ્ન પ્રસંગ દરમિયાન ફાયરિંગનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેના કારણે Dwarka એસઓજીએ કાર્યવાહી હાથ ધરી. વિડીયોમાં પાક રક્ષણ માટે લાયસન્સ પર મેળવેલ હથિયાર વડે પાંચ લોકો ફાયરિંગ કરતા જોવા મળ્યા. આ વીડિયો વાયરલ કરી સમાજમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરાયો હોવાનું પોલીસનું માનવું છે. Dwarka એસઓજીએ વિડીયોની સત્યતા તપાસી ફાયરિંગ કરનાર પાંચ લોકો સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. આરોપીઓની ઓળખ ગુરગઢ ગામના રહેવાસીઓ તરીકે થઈ છે અને તેઓએ લગ્ન પ્રસંગમાં ગેરકાયદેસર રીતે હથિયારનો ઉપયોગ કર્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓની ધરપકડ માટે ઓપરેશન શરૂ કર્યું છે. તો આ જે સમગ્ર વીડિયો છે તે સામે આવ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓની ધરપકડ માટે ઓપરેશન શરૂ કર્યું છે. તો બે હજાર ઓગણીસના લગ્ન પ્રસંગ દરમિયાન ફાયરિંગનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેના કારણે Dwarka એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે.